આમોદ તાલુકાના મછાસરા ગામે યુવાનની બહાદુરીથી નીલગાયનો જીવ બચ્યો હતો. આમોદ તાલુકાના મછાસરા ગામ ખાતે ગઈ રાત્રે ગામની સીમ પાસે એક નીલગાય કમજોર હાલતમાં એકલી ફરી રહી હતી. આસપાસના કૂતરાઓના જોરદાર ભસવાથી પ્રાણી ઉપર હુમલો થવાની શક્યતા ઊભી થઈ હતી. ઘટનાની જાણ થતાં જ ગામના સ્થાનિક યુવાનો તાત્કાલિક સ્થળ ઉપર દોડી આવ્યા, જેમાં પટેલ સુહેલ ઉર્ફે બાપુએ હિંમત અને સતર્કતા દાખવી આગળ વધીને નીલગાયને કૂતરાઓના હુમલાથી બચાવી. પોતાના જીવ જોખમમાં મૂકી નીલગાયને સુરક્ષિત રીતે કાબૂમાં લીધી અને પોતાના નિવાસસ્થાન પાસે આવેલા તબેલામાં રાખી તેની સુરક્ષા સુનિશ્ચિત કરી હતી. રાત્રિના સમયે જ ફોરેસ્ટ વિભાગને જાણ કરવામાં આવી હતી. સવાર પડતા જ ફોરેસ્ટ વિભાગની ટીમ સ્થળ ઉપર આવી પહોંચી અને નીલગાયને સલામત રીતે પોતાના કબજામાં લઈને આગળની સારવાર અને સંભાળ માટે ખસેડી હતી. આ ઘટનાના પગલે ગામમાં સુહેલ બાપુના સાહસ, સેવાભાવ અને પ્રાણી પ્રેમની પ્રશંસા થઈ રહી છે. ગ્રામજનોએ જણાવ્યું કે તેમની સમય સૂચકતા અને બહાદુરીના કારણે એક નિર્દોષ પ્રાણીનો જીવ બચી શક્યો છે. આ ઘટના માનવતા અને પ્રકૃતિ પ્રેમીનો ઉત્તમ દાખલો પૂરો પાડે છે.
ત્યાં એક રોજ કૂતરાઓ ત્યાં નીલ ગાયને બચકા ભરતા હતા. તેઓ ત્યાં જઈને કૂતરાઓને ભગાડ્યા અને તેમના મોટા ભાઈને જાણ કરી કે આવી રીતે રોજ આ જગ્યા ઊભેલું છે. તેઓએ મોટા ભાઈએ આમોદ ફલિસ્તર ખાતાને રાતે જાણ કરી. એમે એવું કીધું કે તમે તમારા ઘરે લઈ જાઓ, સવારમાં અમારો ફલિસ્તર ખાતાનો કોઈ ઓફિસર તમારા ઘરેથી લઈ ગયા. એટલે આજે વહેલી સવારે તારીખ બાવીસ બે હજાર છવ્વીસના રોજ સવારે આઠ વાગે એમના ઘરેથી નીલગાય આમોદ લઈ ગયેલ છે ફલિસ્તર ખાતે.